ઓલપાડના તેના ગામમાં જમીન દલાલની પત્નીની માલિકીની જમીન પર બે કરોડની રકમ ફાઇનાન્સથી આપવાની લુભામણી વાત કરીને છેતરપિંડી કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી અને સુરતના કતારગામ ખાતે કાંતેશ્વર સોસાયટીમાં રહેતા જમીન દલાલ મહેશ મંજી ગોડકિયાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે દિલીપસિંહ વખતસંગવાળા, મેહુલ કિરીટસિંહ જાદવ, હરદતસિંહ જયદેવસિંહ જાદવ, બહાદુરસિંહ જયવીરસિંહ જાદવ, જયરાજસિંહ વનરાજસિંહ જાદવ સામે ગુનો નોંધ્યો છે. આ ઘટનામાં ઇકોસેલ દ્વારા આરોપી દિલીપસિંહ વખતસિંહ વાળાની ધરપકડ કરી હતી અને અને અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા.
આરોપી જે દસ્તાવેજ કરાવનાર અન્ય આરોપીઓ છે એ અને ફરિયાદી શ્રી બંને વચ્ચે દલાલીની દલાલની ભૂમિકા ભજવી છે અને આ સમગ્ર પ્રકરણની અંદર એમને બેથી ત્રણ ટકા જેટલી દલાલી મળશે અને જે આરોપીઓ જે છે એ પણ એમના ગામના સગા સંબંધીઓ જ છે, જેથી એ સમગ્ર જમીન લખાવી લીધી છે એની અંદર પણ એમનો કેટલો ભાગ છે, એમણે કેટલો અંદરખાને ભાગ રાખ્યો છે એ બાબતની પણ તપાસ શરૂ છે.